પૂર્વ કચ્છના ગાંધીધામમાં 2 કલાકમાં વરસ્યો ધોધમાર વરસાદ. ગાંધીધામમાં 2 કલાકમાં 2.44 ઇંચ વરસાદ ખાબકી ગયો. 2 કલાકમાં અંજાર અને ભચાઉમાં સવા સવા ઇંચ વરસાદ વરસ્યો. અવિરત વરસાદથી ગાંધીધામમાં ઠેક ઠેકાણે પાણી ભરાઈ ચૂક્યા છે. ઇફકો, બસ સ્ટેશન વિસ્તાર, જૂની કોર્ટ વિસ્તાર બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. પૂર્વ કચ્છમાં ધોધમાર વરસાદ વરસ્યો. 2 કલાકમાં આશરે 2.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેના પરિણામે લોકોની હાલત કફોડી બની ચૂકી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો 2 કલાકમાં અંજાર અને ભચાઉમાં સવા સવા ઇંચ વરસાદ વરસ્યો. અવિરત વરસાદથી ગાંધીધામમાં ઠેક ઠેકાણે પાણી પણ ભરાઈ ચૂક્યા છે. ઇફકો, બસ સ્ટેશન વિસ્તાર, જૂની કોર્ટ, આ તમામ વિસ્તારો બેટમાં ફેરવાયા છે. પૂર્વ કચ્છના ગાંધીધામમાં 2 કલાકમાં વરસ્યો ધોધમાર વરસાદ. ગાંધીધામમાં 2 કલાકમાં 2.44 ઇંચ વરસાદ ખાબકી ગયો. 2 કલાકમાં અંજાર અને ભચાઉમાં સવા સવા ઇંચ વરસાદ વરસ્યો. અવિરત વરસાદથી ગાંધીધામમાં ઠેક ઠેકાણે પાણી ભરાઈ ચૂક્યા છે.